આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર રાજકોટથી મળી રહ્યા છે. જેતપુર પાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી યોજાય છે. પાલિકાના પ્રમુખ પદે મેનાબેન ઉસદડીયા અને ઉપપ્રમુખ પદે સ્વાતિબેન જોટગિયાની વરણી કરાઈ છે. કારોબારી ચેરમેન તરીકે વિજય ગુજરાતીની વરણી કરાઈ છે. ભાજપ અને અપક્ષના સભ્યો દ્વારા ભાજપાના પ્રમુખ અને ઉપપ્રમુખને મત પણ આપવામાં આવ્યા છે. પાલિકાના 44 સભ્યોમાંથી ભાજપના 32 સભ્યો ચૂંટાયા છે. પ્રમુખ ઉપપ્રમુખની વરણી સમયે જયેશ રાદડિયા પણ હાજર રહ્યા હતા. કોંગ્રેસના મહિલા ઉમેદવારે પ્રમુખ અને ઉપપ્રમુખ માટે દાવેદારી પણ નોંધાવી છે. ઉમેદવારી નોંધાવેલ કોંગ્રેસના ઉમેદવારને બે અપક્ષ ઉમેદવારો ના મત મળ્યા છે. ડેપ્યુટી કલેક્ટરની અધ્યક્ષતામાં ચૂંટણી યોજાશે. ભાજપના કાર્યકર્તાઓ અને આગેવાનો દ્વારા ફટાકડા ફોડી અને મીઠાઈ ખવડાવવામાં આવી છે અને મોં મીઠા કરાયા છે.
વખત નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી મળી. આજે પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીએ જે પ્રમાણે મેન્ડેટ આપ્યા, પ્રમુખ તરીકે મેનાબેન ઉસદડીયા અને ઉપપ્રમુખ તરીકે સ્વાતિબેન જોટંગિયા અને કારોબાર ચેરમેન તરીકે વિજયભાઈ ગુજરાતી, આ ત્રણ નામના મેન્ડેટ આવ્યા હતા. પ્રમુખ ઉપપ્રમુખ માટે ચૂંટણી થઈ. કોંગ્રેસ પક્ષના માત્ર એક ઉમેદવાર વિજય થયા હતા અને એને ફોર્મ ભર્યું. ભારતીય જનતા પાર્ટીના 32 અમારા સભ્યો અને 9 અપક્ષ સભ્યો આજે પ્રમુખ ઉપપ્રમુખ માટે અમને સહકાર આપ્યો અને 44માંથી 41 મત ભારતીય જનતા પાર્ટીના અમારા પ્રમુખ અને ઉપપ્રમુખના ઉમેદવારને મળ્યા છે. પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી ચેરમેનને આ તકે હૃદયપૂર્વક અભિનંદન આપું છું અને આવનારા 2.5 વર્ષ માટે જ્યારે નગરપાલિકાનું સુકાન એની જવાબદારી સંભાળી છે ત્યારે આવતા 2.5 વર્ષ જેતપુર શહેરના વિકાસ માટે સાથે મળીને પ્રયત્નો કરશું અને જે પ્રમાણે જેતપુર શહેરના મતદાતાઓએ એક ભરોસો મૂકીને ભારતીય જનતા પાર્ટીને અમને શાસન આપ્યું છે, આ બે સૌ સાથે મળી, સભ્યો સાથે મળી અને જેતપુર શહેરના વિકાસ માટે કામ કરશું.
ગટર અને સફાઈ કામદાર, લાઇટ અને બીજા જે હોય તે બધા સભ્યોનો આભાર માનીએ છીએ અને જેતપુરની જનતા અને ખાસ કરીને જયેશભાઈ અને લાલભાઈનો આભાર.